હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ છમાં સમાજની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો બારમો છે નક્શો સમજીએ, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી પણ આપણો વિડીયો પહોંચાડજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. તમે લિંક ઉપર ક્લિક કરીને શેર પણ કરી શકો છો. ચાલો તો હવે પાઠની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આવે છે વિકલ્પો. પહેલું છે જીપીએસ એટલે, તો જવાબ આવશે એ, ગ્લોબલ પોઝિશન સિસ્ટમ. ખાસ સ્પેલિંગમાં જોજો, સ્પેલિંગમાં નાનો એવો ફેરફાર હોય તો પણ આખું મિનિંગ ચેન્જ થઈ જાય, બરાબર. પછી બીજું, પૃથ્વીનો ગોળો કોનો અભ્યાસ કરવા માટે ઉપયોગી છે? તો જવાબ આવશે એ, પૃથ્વીનો પોતાની પોતાનો જ તે. પછી આગળ આવે છે ત્રીજું, ગુજરાતમાં આવેલ પાટણ શહેરનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા માટે નીચેનામાંથી શું ઉપયોગી છે? તો જવાબ આવશે બી, પાટણનો નકશો. પછી ચોથું, પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદી, સરોવર વગેરેની નકશાની ખાલી જગ્યા વિગતો જણાય ગણાય છે. તો જવાબ આવશે સી, પ્રાકૃતિક. પછી પાંચમું, ભૂમિ સ્વરૂપો કયા નકશામાં દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે સી, પ્રાકૃતિક. પછી છઠ્ઠું, આબોહવાના નકશામાંથી આપણને કઈ માહિતી મળે છે? તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે વરસાદ પણ આવશે, પવન પણ આવશે અને તાપમાન પણ આવશે. પછી આગળ આવે છે સાતમું, ગ્રહો, ઉપગ્રહો અને નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી કયા નકશામાંથી મળે છે? તો જવાબ આવશે સી, ખગોળીય નકશામાંથી. પછી આઠમું, ખેતી, વસ્તી, પરિવહન વગેરે વિગતો કયા પ્રકારના નકશામાં દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે સી, સાંસ્કૃતિક નકશા. પછી નવમું, મોટા માપના નકશામાં પ્રમાણ માપ કેટલું હોય છે? તો જવાબ આવશે એ, એક સેમી બરાબર પચાસ કિમી કરતાં પણ ઓછું લેવામાં આવે છે, એટલે એક સેમી હોય એટલે પચાસ કિમી કરતાં ઓછું માપ એની અંદર આવી જાય. પછી આગળ આવે છે દસમું, આપેલા પૈકી કોનો મોટા માપનો નકશો બનશે? તો જવાબ આવશે ડી, આપેલા તમામનો. ગામ પણ આવી જાય, તાલુકો પણ આવી જાય અને શહેર પણ આવી જાય. પછી અગિયારમું, પૂર્વ તરફ મુખ રાખીને ઊભા રહેતા તમારી પીઠ બાજુ કઈ દિશા હોય? તો જવાબ આવશે બી, પશ્ચિમ. પછી બારમું, અગ્નિ દિશા કઈ બે દિશાઓ વચ્ચે આવે છે? તો જવાબ આવશે એ, દક્ષિણ પૂર્વની વચ્ચે. પછી આગળ તેરમું, નૈઋત્ય કઈ બે દિશાઓ વચ્ચે આવે છે? તો જવાબ આવશે ડી, દક્ષિણ પશ્ચિમ. પછી ચૌદમું, આપેલા વિકલ્પોમાંથી નકશાનો મુખ્ય અંગ જણાવો. તો જવાબ આવશે સી, એ અને બી. એમાં આવશે દિશા અને બીમાં આવશે રૂઢ સંજ્ઞાઓ. પછી આગળ પંદરમું, આપેલા પૈકી રેલમાર્ગ માટેની રૂઢ સંજ્ઞા કઈ છે? તો જવાબ આવશે એ, જે આ તમને દેખાય છે એક લીટી ઉપર આડી આડી લીટી, રેલમાર્ગ માટેની નકશાની નિશાની છે. પછી સોળમું, સીએચ રૂઢ સંજ્ઞા શાના માટે વપરાય છે? તો જવાબ આવશે બી, સર્કિટ હાઉસ. સર્કિટનો સી, હાઉસનો એચ. પછી આ રૂટ કઈ રૂટ સંજ્ઞા છે? તો જવાબ આવશે એ, રાજ્યનું પાટનગર. રાજ્ય હોય એની અંદર શું હોય? પાટનગર, એટલે ગોળની અંદર આવશે બીજું ગોળ.
પછી આગળ આવશે અઢારમું, નકશામાં જળ સ્વરૂપ માટે કયો રંગ ઉપયોગમાં લેવાય છે? એટલે પાણી દર્શાવવું હોય તો તમે બી વાદળી રંગ ઉપયોગ કરી શકો છો. પછી ઓગણીસમું, નકશામાં ખેતી દર્શાવવા કયો રંગ વપરાય છે? તો જવાબ આવશે ડી પીળો. પછી વીસમું, ભારતની લગભગ મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો જવાબ આવશે સી કર્કવૃત. પછી બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું મેપ્પા મુંડી લેટિન ભાષાનો શબ્દ છે. પછી બીજું મેપ્પા મુંડી ઉપરથી અભ્રંશ થઈને અંગ્રેજી શબ્દ મેપ બન્યો, મેપ એટલે કે નકશો. પછી ત્રીજું, ખેતી સિંચાઈ જેવી વિગતો સાંસ્કૃતિક નકશામાં દર્શાવવામાં આવે છે. પછી ચોથું, સાંસ્કૃતિક નકશામાં માનવ સર્જિત વિગતો દર્શાવેલ હોય છે. પછી પાંચમું, નાના માપના નકશામાં પૃથ્વીની સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે. પછી છઠ્ઠું, નકશાના મુખ્ય ત્રણ અંગો છે. પછી સાતમું, નકશામાં ઉ નિશાન ઉત્તર દિશાનું દિશાનું સૂચન કરે છે. આવું નિશાન હોય તો સમજી જવાનું ઉત્તર દિશા આ બાજુ છે. પછી આઠમું, પૂર્વ દિશા ઉગતા સૂર્યની દિશા છે. પછી આગળ નવમું, ઉગતા સૂર્ય સામે મુખ રાખી ઊભા રહેતા ડાબી બાજુ ઉત્તર દિશા અને જમણી બાજુ કઈ દિશા આવશે? તો કે દક્ષિણ દિશા આવશે. પછી દસમું, ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે ઈશાન દિશાનો ખૂણો આવેલો છે. પછી અગિયારમું, વાયવ્ય દિશા અને ઉત્તર અને પશ્ચિમ દિશાની વચ્ચે આવેલી છે. પછી બારમું, નકશાની રૂટ સંજ્ઞાઓની ભાષા સરળ અને સર્વમાન્ય ભાષા છે. પછી તેરમું, પોલીસ સ્ટેશન માટેની રૂટ સંજ્ઞા શું છે? તો કે પીએસ છે. પી એટલે પોલીસ, એસ એટલે સ્ટેશન. પછી ચૌદમું, કથ્થઈ રંગ નકશામાં ભૂમિ સ્વરૂપો દર્શાવવા વપરાય છે. પછી પંદરમું, નકશામાં કાળો રંગ રેલમાર્ગ માટે વપરાય છે. પછી સોળમું, ભારત એશિયા ખંડની દક્ષિણ દિશામાં આવેલો છે. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પહેલું, પ્રવાસ તેમજ અન્ય હેતુઓ માટે પણ નકશા ઉપયોગી છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, પરિવહન અને ઉદ્યોગો સાંસ્કૃતિક નકશામાં દર્શાવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું, મહાસાગરો સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, વન્ય પ્રાણીઓ અને વનસ્પતિનું વિવરણ કરતા નકશા પ્રાકૃતિક નકશા છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું, જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે, તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ સાંસ્કૃતિક નકશામાં કરેલો હોય છે, તો જવાબ આવશે સાચું. પછી સાતમું, ઔદ્યોગિક નકશામાં ઉદ્યોગો અને ઉત્પાદનની માહિતી હોય છે, તો જવાબ આવશે સાચું. પછી આઠમું, ઉત્તર દિશાનું જ્ઞાન હોય તો અન્ય દિશાઓ નક્કી કરી શકાતી નથી, તો જવાબ આવશે ખોટું. પછી નવમું, ઉત્તર દિશા તરફ મુખ રાખીને ઊભા રહેતા તમારી જમણી બાજુ પશ્ચિમ દિશા અને ડાબી બાજુ પૂર્વ દિશા આવે, તો જવાબ આવશે ખોટું. પછી દસમું, દિશાઓ અને મધ્યવર્તી દિશાઓની મદદથી નકશામાં કોઈપણ સ્થળ શોધી શકાય, તો જવાબ આવશે સાચું. પછી અગિયારમું, અંતર દોરી કે માપપટ્ટીની મદદથી શોધી શકાતું નથી, તો જવાબ આવશે ખોટું. પછી બારમું, આ નદીની રૂટ સંજ્ઞા છે, તો જવાબ આવશે ખોટું. આવું ટપકા ટપકાવાળી આવે નદીની સંજ્ઞા આવે નહીં. પછી તેરમું, નદી અને બંધ બંને માટે એક જ રૂટ સંજ્ઞા ઉપયોગમાં લેવાય છે, તો જવાબ આવશે ખોટું.
પછી ચૌદમું, નકશામાં પોસ્ટ અને તાર ઓફિસ દર્શાવવા પીટીઓ રૂટ સંજ્ઞા વપરાય છે, તો જવાબ આવશે સાચું. પછી પંદરમું, નકશામાં રૂટ સંજ્ઞા ઉપરાંત રંગોથી પણ વિગતો દર્શાવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી સોળમું, નકશામાં વનસ્પતિ પ્રદેશ લીલા રંગથી દર્શાવેલા હોય છે, તો જવાબ આવશે સાચું. પછી સત્તરમું, ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલ છે, તો જવાબ આવશે ખોટું. પછી આવે છે જોડકા જોડો. એમાં પહેલું જોડકું છે, એમાં પહેલું ખગોળીય નકશા, તો જવાબ આવશે બી ગ્રહો અને ઉપગ્રહો દર્શાવવા. પછી બીજું છે રાજકીય નકશા, તો જવાબ આવશે ડી રાજ્ય અને દેશ દર્શાવવા. પછી ત્રીજું છે ભૂપૃષ્ઠના નકશા, તો જવાબ આવશે એ પર્વતો અને ઉચ્ચ પ્રદેશો દર્શાવવા. પછી ચોથું છે ઔદ્યોગિક નકશા, તો જવાબ આવશે સી ઔદ્યોગિક ક્ષેત્રો એટલે કે ઉદ્યોગો દર્શાવવા. પછી બીજું છે જોડકું, એમાં પેલું ઉત્તર પૂર્વ, તો જવાબ આવશે સી ઈશાન દિશા. ઉત્તર ઉત્તર પૂર્વની વચ્ચે કઈ કઈ આવે દિશા, તો કે ઈશાન દિશા સી. પછી બીજું છે દક્ષિણ પૂર્વ, તો એની વચ્ચે કઈ દિશા આવશે, તો કે એ અગ્નિ દિશા. પછી ત્રીજું છે દક્ષિણ પશ્ચિમની વચ્ચે, તો જવાબ આવશે ડી નૈઋત્ય દિશા. પછી ચોથું છે ઉત્તર પશ્ચિમ, તો જવાબ આવશે બી વાયવ્ય દિશા. પછી આગળ આવે છે ત્રીજા નંબરનું જોડકું, એમાં પેલું છે આ પહેલા નંબરની રૂટ સંજ્ઞા આ છે એ શું દર્શાવે છે, તો જવાબ આવશે ડી પ્રમાણ માપ દર્શાવે. પછી બીજા નંબરનું પીઓ છે, તો એ શું દર્શાવે છે, તો જવાબ આવશે એ પોસ્ટ ઓફિસ. પછી આ ઉત્તરની નિશાની છે, ત્રીજું છે એ શેની છે, ઉત્તરની, તો જવાબ આવશે ઈ ઉત્તર દિશા. પછી આવું તૂટક તૂટક ચોથું છે, તૂટક તૂટકમાં છે વચ્ચે બે બે લીટા છે, તો આ શું દર્શાવે છે ચોથા નંબરનું, તો જવાબ આવશે બી આંતરરાષ્ટ્રીય સરહદ, ઇન્ટરનેશનલ સરહદ દર્શાવે. પાંચમું છે પીએસ, તો પીએસ શું દર્શાવે છે, તો જવાબ આવશે એફ પોલીસ સ્ટેશન. પછી આગળ ચોથું નંબરનું જોડકું છે, એમાં પેલું છે ભારતની પૂર્વે, તો પૂર્વમાં શું આવેલું છે, તો ડી બંગાળાનો ઉપસાગર. પછી બીજું છે ભારતની દક્ષિણે, તો દક્ષિણમાં શું આવેલું છે, તો જવાબ આવશે સી હિન્દ મહાસાગર. પછી ત્રીજું છે ભારતની પશ્ચિમે, તો જવાબ આવશે એ અરબ સાગર. પછી ચોથું છે ભારતની ઉત્તરે, તો જવાબ આવશે બી હિમાલયની પર્વતમાળા. પછી જો પાંચમામાં શું આપ્યું છે તમને, નકશામાં નીચે આપેલ બાબત દર્શાવવા કઈ રૂટ સંજ્ઞા વપરાય છે તે દોરો. હવે જિલ્લાની સીમા ની દોરવી હોય તો આવી રીતના તૂટક તૂટક દોરવાની. પછી શહેરની કીધી હોય તો ગોળ દોરવાની. પછી જંગલ હોય તો આવા ઝાડવા દોરવાના. પર્વતમાં હોય તો આવું તૂટક તૂટક ડોટ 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 કરીને ફરતી ફરતી આવી દોરવાની. પછી શિખર હોય તો ત્રિકોણ કરીને અંદર ઘાટું કરી નાખવાનું. પાકો માર્ગ હોય તો આ બે આવી આડી લાઈન કરવાની. રાજ્યની સીમા હોય સ્ટેટની તો આવા ડોટ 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 ઘાટા કરવાના. દેશની રાજધાની હોય તો એક ગોળ કરીને અંદર ગોળ કરીને અંદર કાળો રંગ પૂરી દેવાનો, બરાબર. ચાલો આવી રીતના દોરી શકો છો રૂટ સંજ્ઞાઓ. પછી આપણે આગળ જઈએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તમારા બીજા ભાઈબંધો સુધી પણ ખાસ કરીને પહોંચાડજો.
ચાલો પછી આગળ છઠ્ઠા નંબરનું છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પેલું છે, મેપા મુંડીનો ગુજરાતી અર્થ શું થાય છે? તો કે મેપા મુંડીનો ગુજરાતી અર્થ હાથમાં રાખી શકાય એવો કાપડનો ટુકડો થાય છે. પછી બીજું, નકશો એટલે શું? તો કે નકશો એટલે પૃથ્વીની સપાટી અથવા તેના કોઈ એક ભાગનું સપાટ કાગળ ઉપર આલેખન, આલેખન એટલે કે દોરવું અથવા લખેલું. પછી ત્રીજું, નકશાપોથી એટલે શું? તો કે પૃથ્વી અથવા તેના વિશાળ ભાગની બહુવિધ વિગતો દર્શાવતા નકશાના સમૂહને નકશાપોથી કહે છે. પછી ચોથું, નકશાપોથીના નકશામાં કેવી વિગતો દર્શાવેલી હોય છે? તો કહે છે કે નકશાપોથીના નકશામાં રાજકીય, વહીવટી, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવેલી હોય છે. પછી પાંચમું, નકશાના મુખ્ય પ્રકાર જણાવો. તો કે નકશાના બે પ્રકાર છે, પહેલું હેતુ આધારિત નકશા અને બીજું છે માપ પ્રમાણે નકશા. પછી એમાં પહેલું છે છઠ્ઠા નંબરનું, હેતુ આધારિત નકશાના પ્રકાર લખો. તો નકશાના બે પ્રકાર છે, હેતુ આધારિત અને માપ પ્રમાણે. હવે વળી પાછા હેતુ આધારિતના નકશાના પ્રકાર લખવાના. તો કે હેતુ આધારિત નકશાના બે પ્રકાર છે, એમાં પહેલું પ્રાકૃતિક નકશા અને બીજું છે સાંસ્કૃતિક નકશા. પછી આગળ આવે છે, પ્રાકૃતિક નકશા કોને કહે છે? તો કે કુદરતી નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાને પ્રાકૃતિક નકશા કહે છે. જેમ કે ઉચ્ચ પ્રદેશ, પર્વત, મેદાન, નદી, મહાસાગર, વન્ય પ્રાણી અને વનસ્પતિ, જંગલો વગેરે જેવાને પ્રાકૃતિક નકશા કહેવાય. પછી આઠમું છે, ભૂપૃષ્ઠ નકશામાં કઈ કઈ વિગતો દર્શાવેલી હોય છે? તો કે ભૂપૃષ્ઠ નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાન, જળ પરિવાહ વગેરે દર્શાવેલા હોય છે. પછી નવમું, સાંસ્કૃતિક નકશા એટલે શું? તો કે માનવ સર્જિત વિગતોનું આલેખન કરતા નકશાને સાંસ્કૃતિક નકશા કહે છે. જેમ કે ખેતી, વસ્તી, પરિવહન વગેરે દર્શાવતા નકશા. પછી દસમું, રાજકીય નકશા કોને કહે છે? તો કે ગામ, શહેર, તાલુકા, જિલ્લા, રાજ્ય, દેશ, ખંડ, વિશ્વની સરહદો દર્શાવતા નકશાને રાજકીય નકશા કહે છે. દાખલા તરીકે ગુજરાતનો જિલ્લાવાળો નકશો. પછી અગિયારમું, પ્રાકૃતિક નકશામાં કઈ કઈ બાબતો દર્શાવવામાં આવે છે? તો કે પ્રાકૃતિક નકશામાં પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો, પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાન, નદીઓ, મહાસાગર તથા વન્ય પ્રાણી, વનસ્પતિ, જંગલો, ખનિજ વગેરેનું વિવરણ દર્શાવતા નકશાઓ સમાવેશ થાય છે. પછી આગળ આવે છે બારમું, ઔદ્યોગિક નકશામાં કઈ કઈ માહિતી આપવામાં આવે છે? કે ઔદ્યોગિક નકશામાં ઔદ્યોગિક ક્ષેત્રો, ઉદ્યોગોનો તબક્કાવાર ઇતિહાસ, ઉત્પાદન વગેરે માહિતી આપવામાં આવે છે. પછી તેરમું, ઐતિહાસિક નકશા કોને કહે છે? કે પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટી તંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશાને ઐતિહાસિક નકશા કહે છે. પછી ચૌદમું, નાના માપના નકશાના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો કે નાના માપના નકશાના ચાર પ્રકાર છે. એમાં પેલું એટલાસ, કેડેસ્ટ્રલ, સ્થળવરણ અને ચોથું છે ભીંતનકશા. પછી પંદરમું છે, નકશાના અંગો જણાવો. તો કે નકશાના અંગો દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ છે. પછી સોળમું છે, પ્રમાણમાપ એટલે શું? કે પ્રમાણમાપ એટલે પૃથ્વી ઉપરના કોઈપણ બે સ્થળો વચ્ચેનું અંતર અને તે બે સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તરને પ્રમાણમાપ કહે છે.
પછી સત્તરમું, એક સેમી જેમ સો કિમી એટલે શું? વચ્ચે બે ટપકા છે ને જેમ વંચાય. ચાલો એનો જવાબ આવશે પ્રમાણમાપ એક સેમી જેમ સો કિમી એટલે નકશામાં દર્શાવેલ એક સેન્ટીમીટર વાસ્તવિક પૃથ્વી પરનું અંતર સો કિલોમીટર છે. હવે નકશાની અંદર કે આપણે કંઈ સો એ સો કિલોમીટરનો દર્શાવી શકીએ, બરાબર છે? એટલે શું કરવાનું, એક સેમી બરાબર એક સેમી હોય તો આપણે ગણી લેવાનું કેટલા કિલોમીટર, તો કે સો કિલોમીટર ગણી લેવાનું. પછી આગળ આવે છે અઢારમું, રૂઢ સંજ્ઞા એટલે શું? તો કે નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે, એને રૂઢ સંજ્ઞા કહે છે, જે આપણે આગળ જોઈ હતી. પછી આગળ આવે છે ઓગણીસમું, રૂઢ સંજ્ઞાઓ દર્શાવવા શાનો શાનો ઉપયોગ થાય છે? રૂઢ સંજ્ઞાઓ દર્શાવવા નિશ્ચિત અક્ષરો, છાયા પ્રકાશ, રંગો, ચિત્રો અને રેખાઓનો ઉપયોગ થાય છે. પછી વીસમું, નકશામાં લાલ રંગ શાની માટે વપરાય છે? નકશામાં લાલ રંગ જમીન માર્ગ દર્શાવવા માટે વપરાય છે. પછી એકવીસમું, નકશામાં રૂઢ સંજ્ઞાઓ આંતરરાષ્ટ્રીય સમજૂતી મુજબ જ મૂકવામાં આવે છે, કારણ કે રૂઢ સંજ્ઞાઓને આંતરરાષ્ટ્રીય રીતે નક્કી કરવામાં આવે છે, જેથી બધા દેશના લોકો તેને સમજી શકે. નકશાની રૂઢ સંજ્ઞાઓ સરળ અને સર્વમાન્ય ભાષા છે. તેમના સંદર્ભે આંતરરાષ્ટ્રીય સમજૂતી મુજબ જ તેમનો ઉપયોગ કરવામાં આવે છે. આમ તે આંતરરાષ્ટ્રીય રીતે સ્વીકૃત હોવાથી સર્વમાન્ય બને છે, તેથી તેમને આંતરરાષ્ટ્રીય સમજૂતી મુજબ જ મૂકવામાં આવે છે. પછી બાવીસમું, ભારત દેશ કયા ખંડમાં આવેલો છે? કે ભારત દેશ એશિયા ખંડમાં આવેલો છે. પછી આગળ ત્રેવીસમું, ભારત કયા કયા અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે? અક્ષાંશ વૃત્ત આડા હોય અને રેખાંશ વૃત્ત ઊભા હોય. એમાં જવાબમાં કે ભારત આઠ આઠ અંશ ચારથી સાડત્રીસ અંશ છ ઉત્તર અક્ષાંશ વૃત્ત અને અડસઠ અંશ સાતથી સત્તાણું અંશ પચીસ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. પછી ચોવીસમું, કેન્દ્રશાસિત પ્રદેશ કોને કહેવાય? કે રાજ્યોની જેમ પોતાની સરકાર ચૂંટી કાઢવાની જગ્યાએ તે પ્રદેશનું સંચાલન કેન્દ્ર સરકાર કરતી હોય તેવા પ્રદેશને કેન્દ્રશાસિત પ્રદેશ કહે છે. પછી પચીસમું, વિવિધ પ્રદેશોની આપેલ વિગતોનું પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશામાં વર્ગીકરણ કરો. તો આ જેટલા પણ તમને આપ્યા છે આ બધે બધાને તમારે પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશામાં વર્ગીકરણ કરવાનું છે. તો પ્રાકૃતિક નકશામાં શું આવશે? તો કે પ્રાકૃતિક નકશામાં આવશે પર્વત, મેદાન, ઉચ્ચ પ્રદેશ, નદી અને મહાસાગર. અને સાંસ્કૃતિક નકશામાં શું આવશે? તો કે પરિવહન, ઉદ્યોગ, ખેતી, સિંચાઈ, સરોવર અને વસ્તી. પછી આગળ સાતમા નંબરનું, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો. ચાલો, એમાં પહેલો છે, જે તે જિલ્લાનો અભ્યાસ કરવા માટે પૃથ્વીના ગોળા કરતાં નકશો વધુ ઉપયોગી છે, કારણ કે તો કે પૃથ્વીનો ગોળો સમગ્ર પૃથ્વીનો અભ્યાસ કરવા માટે ઉપયોગી છે, પણ જ્યારે પૃથ્વીના કોઈ એક ખંડ, દેશ, રાજ્ય, જિલ્લા, તાલુકા, શહેર કે ગામનો અભ્યાસ કરવા માટે નકશામાં વધુ અને વિસ્તૃત વિગતો દર્શાવેલ હોય છે. આમ જે તે જિલ્લાનો અભ્યાસ કરવા માટે પૃથ્વીના ગોળા કરતાં નકશો વધારે ઉપયોગી છે.
પછી આગળ બીજા નંબરમાં તફાવત છે, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા વચ્ચે શું તફાવત છે, બેમાં શું અલગ અલગ જોવા મળે છે એનો આપણે તફાવત કહેવાનો છે. આ પ્રાકૃતિક નકશો છે અને આ સાંસ્કૃતિક નકશાનો. તો પ્રાકૃતિક નકશામાં શું હોય છે? તો કે કુદરતી નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાને પ્રાકૃતિક નકશા કહે છે. તો સાંસ્કૃતિક નકશા કોને કહેવાય? તો કે માનવ સર્જિત વિગતોનું આલેખન કરતા નકશાને સાંસ્કૃતિક નકશા કહે છે. ચાલો, પ્રાકૃતિક નકશાના ઉદાહરણ તો ભૂમિ સ્વરૂપો જેમ કે પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદી, વન્ય પ્રાણી, વનસ્પતિ, જંગલો, બધું શેમાં આવે છે? તો કે પ્રાકૃતિક નકશામાં. સાંસ્કૃતિક નકશાના ઉદાહરણમાં શું આવશે? તો કે ખેતી, વસ્તી, પરિવહન જેવી વિવિધ માનવીની પ્રવૃત્તિ વિવરણ કરતા નકશા સાંસ્કૃતિક નકશામાં આવે છે. પછી આગળ આવે છે ત્રીજા નંબરનો, મોટા માપના નકશા વિશે જણાવો. તો એના જવાબમાં આવશે કે સામાન્ય રીતે એક નકશાનું માપ એક સેન્ટીમીટર જેમ પચાસ કિલોમીટર કરતાં ઓછું હોય તો તે મને મોટા માપનો નકશા કહે છે. આ નકશામાં એક સેન્ટીમીટર બરાબર પચાસ કિલોમીટર પૃથ્વી પર વાસ્તવિક અંતર દર્શાવે છે. આપણે આ દર્શાવી શકતા નથી નકશામાં પચાસ કિલોમીટર જેટલો, બહુ તો બહુ મોટો નકશો જોઈએ, એટલે આપણે કેટલું માપ લઈએ? એક સેન્ટીમીટર. એક સેન્ટીમીટર એટલે કેટલું સમજી જવાનું? પચાસ કિલોમીટર. મોટા માપના નકશામાં વિગતો વધારે દર્શાવેલ હોય છે, જેમ કે તાલુકા, શહેર કે ગામના નકશા એ મોટા માપના નકશાના ઉદાહરણ છે. પછી આગળ ચોથું, નકશામાં દિશા દર્શાવવી કેમ જરૂરી છે? તો કે નકશામાં ઉત્તર દિશાનું નિશાન મૂકવામાં આવે છે. આ દિશા જાણવાથી અન્ય દિશાઓ પણ જાણી શકાય છે. એક દિશા આપણને ખબર હોય તો આપણને ખબર હોય કે ઉત્તરની સામે દક્ષિણ હોય, બરાબર, અને પૂર્વની સામે પશ્ચિમ હોય. આવી રીતના આપણને ખ્યાલ આવી જાય. એટલે એક જ દિશા ખબર હોય તો આપણને બાકીની ત્રણે ત્રણ દિશા ખબર પડી જાય છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને ઊભા રહેતા પાછળ દક્ષિણ દિશા હોય છે. ડાબા હાથે પશ્ચિમ અને જમણા હાથે પૂર્વ દિશા હોય છે. આમ એક જ દિશાનું નિશાન હોવા છતાં બધી દિશાઓ જાણી શકાય છે. આમ ઉત્તર દિશાના નિશાનથી નકશામાંના સ્થળોની દિશા જાણી શકાય છે. વળી તે પર્વતારોહકો, પર્વતારોહકો એટલે કે પર્વત ચડતા હોય, અને દરિયા ખેડૂઓને માર્ગદર્શન આપે છે, એટલે કે દરિયાની અંદર જે એ મુસાફરી કરતા હોય એ લોકોને પણ માર્ગદર્શન મળે છે. પછી પાંચમું, નકશાના બીજા અંગ તરીકે પ્રમાણમાપ વિશે જણાવો. તો કે પ્રમાણમાપ એટલે પૃથ્વી પરના કોઈ પણ બે સ્થળો વચ્ચેનું અંતર અને તે બે સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેનો ગુણોત્તર. દાખલા તરીકે પ્રમાણમાપ એક સેમી બરાબર સો કિમી, એટલે કે નકશામાં દર્શાવેલ એક સેન્ટીમીટર બરાબર પૃથ્વી પરનું વાસ્તવિક અંતર સો કિલોમીટર છે. આ રીતે પ્રમાણમાપ દ્વારા જમીન પરનું વાસ્તવિક અંતર જાણી શકાય છે. અંતર દોરી કે માપપટ્ટીની મદદથી પણ શોધી શકાય છે.
પછી છઠ્ઠું, નકશામાં રૂઢ સંજ્ઞાની અનિવાર્યતા સમજાવો. કે નકશામાં રૂઢ સંજ્ઞાઓ એટલે નિશ્ચિત અક્ષરો, છાયાપ્રકાશ, રંગો, ચિત્રો અને રેખાઓ દ્વારા વિગતોનું નિરૂપણ. આ રૂઢ સંજ્ઞાઓના ઉપયોગ દ્વારા નકશો સરળતાથી દોરી, સમજી અને વાંચી શકાય છે. વળી તે ઓછી જગ્યામાં વધુ વિગતોનો સમાવેશ કરી આપે છે. વળી આ રૂઢ સંજ્ઞાઓ આંતરરાષ્ટ્રીય સ્તરે સ્વીકૃત હોવાથી દરેક વ્યક્તિ આ સંજ્ઞાને યોગ્ય રીતે ઉકેલી શોધે છે. પછી સાતમું, રૂઢ સંજ્ઞાઓ વિશે જણાવો. કે નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશેષ ચિહ્નોનો ઉપયોગ થાય છે, એને રૂઢ સંજ્ઞાઓ કહે છે. આ રૂઢ સંજ્ઞાઓ દર્શાવવા નિશ્ચિત અક્ષરો, છાયા પ્રકાશ, રંગો, ચિત્રો અને રેખાનો ઉપયોગ કરવામાં આવે છે. રૂઢ સંજ્ઞાની મદદથી નકશામાં પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો સરળતાથી દર્શાવી શકાય છે. તે સરળ અને સર્વસામાન્ય હોય છે. તે આંતરરાષ્ટ્રીય સમજૂતીથી નક્કી કરવામાં આવે છે. તેમની મદદથી નકશો સરળતાથી દોરી, વાંચી અને સમજી શકાય છે તથા ઓછી જગ્યામાં ઘણી બધી જાણકારી પણ આપે છે. પછી આગળ આગળ આવે છે આઠમો પ્રશ્ન, મુદ્દાસર ઉત્તર આપો. ચાલો, એમાં પેલું છે ટૂંકનોંધ લખો. પ્રાકૃતિક નકશા. તો કે કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાને પ્રાકૃતિક નકશા કહે છે, જેમાં ભૂમિ સ્વરૂપો જેમ કે પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદી, મહાસાગરો ઉપરાંત પ્રાણી, વનસ્પતિ, જંગલો, ખનિજો વગેરેનું વિવરણ દર્શાવવામાં આવે છે. પ્રાકૃતિક નકશાના મુખ્ય ત્રણ ભાગો નીચે પ્રમાણે છે. એમાં પેલું છે ભૂપૃષ્ઠના નકશા. એમાં શું આવશે? તો કે પર્વતો, ઉચ્ચ પ્રદેશ, મેદાન, જળ પરિવાહ એટલે કે જળમાર્ગ જેવી માહિતી દર્શાવાય છે. પછી બીજું છે હવામાન આબોહવાના નકશા. એમાં વિવિધ પ્રદેશના તાપમાન, વરસાદ, પવનો વગેરે માહિતી દર્શાવાય છે. પછી ત્રીજું છે ખગોળીય નકશા. તો એમાં ગ્રહો, ઉપગ્રહ, નક્ષત્ર, આકાશગંગા એટલે ગેલેક્સી વગેરેની માહિતી દર્શાવાય છે. ચાલો, પછી આગળ બીજો પ્રશ્ન છે ટૂંકનોંધ લખો. ભારતનું સ્થાન. ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં એશિયા ખંડના દક્ષિણ ભાગમાં આવેલો છે. ભારતની ઉત્તરે હિમાલયની પર્વતમાળા, પૂર્વ દિશામાં બંગાળાની ખાડી અને પશ્ચિમ દિશામાં અરબ સાગર, દક્ષિણ દિશામાં હિન્દ મહાસાગર આવેલો છે. ભારતનો મુખ્ય ભૂમિખંડનો વિસ્તાર આઠ અંશ ચારથી સાડત્રીસ અંશ છ ઉત્તર અક્ષાંશ અને અડસઠ અંશ સાતથી સત્તાણું અંશ પચીસ પૂર્વ રેખાંશ વૃત્તની વચ્ચે આવેલો છે. ભારતના લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. પછી આગળ ત્રીજો પ્રશ્ન, ટૂંકનોંધ લખો. સાંસ્કૃતિક નકશા. તો કે માનવ સર્જિત વિગતોનું આલેખન કરતા નકશાને સાંસ્કૃતિક નકશા કહે છે. આ નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનું નિદર્શન કરેલ હોય છે. રાજ્યનો નકશો, ખેતી, વસ્તી, પરિવહનના નકશા સાંસ્કૃતિક નકશાના ઉદાહરણ છે. ખંડ, દેશ, સ્થાનિક વહીવટીતંત્ર તથા તેમની સરહદોની માહિતી આપતા નકશા રાજકીય નકશા કહેવાય છે. ઔદ્યોગિક ક્ષેત્રો, ઉદ્યોગોના તબક્કાવાર ઇતિહાસ, ઉત્પાદન વગેરેની માહિતી ઔદ્યોગિક નકશામાં દર્શાવાય છે. પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટીતંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશા ઐતિહાસિક નકશા છે.
પછી આગળ ચોથું છે ટૂંકનોંધ લખો, માપના આધારે નકશાના પ્રકાર. તો કહે છે કે માપના આધારે નકશાના બે પ્રકાર છે. એમાં પેલું મોટા માપના નકશા અને બીજું છે નાના માપના નકશા. સામાન્ય રીતે એક નકશાનું પ્રમાણ માપ એક સેમી જેમ પચાસ કિમી કરતાં ઓછું હોય તો તેને મોટા માપના નકશા કહે છે. આ નકશામાં એક સેમી બરાબર પૃથ્વી પરનું પચાસ કિલોમીટર વાસ્તવિક અંતર દર્શાવે છે. આ નકશામાં વિગતો વધારે દર્શાવે છે, જેમ કે તાલુકા, શહેર કે ગામના નકશા. પછી નાના માપના નકશામાં પૃથ્વી સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે. દેશ કે ખંડના નકશા નાના માપના નકશા છે. વિશ્વનો નકશો પણ નાના માપનો નકશો કહેવાય છે. નાના માપના નકશાના ચાર પ્રકાર છે. એમાં પેલું એટલાસ, કેડેસ્ટ્રલ, સ્થળવરણ અને ચોથું છે ભીત નકશા. એટલાસનો આપણે જોઈએ છીએ, બરાબર આવે જ છે નકશા પોથી એની. પછી આગળ આવે છે નવમા નંબરનું, પાઠ્યપુસ્તકના પેજ નંબર ઓગણએંસી પરના ભારતના નકશાનું અવલોકન કરી પ્રશ્નોના ઉત્તર આપો. તો સાઈડમાં તમારે શું રાખવાનો છે? ભારતનો નકશો, બરાબર, ચોપડીમાં આપેલો છે. ઓગણએંસી પેજ નંબર ખોલો એમાં અને એ સાઈડમાં રાખવાનો, પછી આના જવાબ આપવાના છે. ચાલો તો ખોલી લીધી બધાએ, ખોલી લો. ચાલો તો આપણે બે મિનિટ રાહ જોવી. ચાલો તો પાઠ્યપુસ્તક તમે લઈ લીધું હશે. એમાં પેલું છે હિમાચલ પ્રદેશ ભારતમાં કઈ દિશામાં આવેલું છે? તો જવાબ આવશે ઉત્તર. પછી બીજું છે મધ્યપ્રદેશ રાજ્ય ગુજરાતની કઈ દિશામાં આવેલું છે? તો પૂર્વ. પછી ત્રીજું અરુણાચલ પ્રદેશ રાજ્ય ભારતમાં કઈ દિશાએ આવેલું છે? તો પૂર્વ. પછી ચોથું છે કેરળની ઉત્તર દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો કે કર્ણાટક. પછી પાંચમું છે ગુજરાતની દક્ષિણ દિશાએ કયો કેન્દ્રશાસિત પ્રદેશ આવેલો છે? તો કે દીવ. છઠ્ઠું છે કયા દેશની આંતરરાષ્ટ્રીય સરહદ રાજસ્થાન સાથે જોડાયેલી છે? તો કે પાકિસ્તાન. પછી સાતમું ભારતની દક્ષિણે આવેલો પાડોશી દેશ કયો છે? તો કે શ્રીલંકા. પછી આઠમું છે બંગાળના ઉપસાગરમાં આવેલ કેન્દ્રશાસિત પ્રદેશનું નામ લખો. તો જવાબ આવશે અંદમાન અને નિકોબાર ટાપુ. પછી નવમું છે બાંગ્લાદેશની ઉત્તરે ભારતનું કયું રાજ્ય આવેલું છે? તો કે મેઘાલય. પછી દસમું છે પશ્ચિમ બંગાળની પૂર્વમાં કયો દેશ આવેલો છે? તો કે બાંગ્લાદેશ. પછી આગળ આવે છે દસમો, નીચેની વિગતો દર્શાવતા નકશાને કયા કયા પ્રકારના નકશા કહી શકાય તે લખો. ચાલો પેલું છે ગુજરાત રાજ્યનો જિલ્લા દર્શાવતો નકશો, તો એને કહેવાય રાજકીય અથવા તો સાંસ્કૃતિક નકશો. પછી બીજું છે ભારતના રાજ્યો અને તેની રાજધાની દર્શાવતો નકશો, તો એને કહેવાય રાજકીય નકશો અથવા તો સાંસ્કૃતિક નકશો. પછી ત્રીજું છે ભારતના વિવિધ પ્રદેશોની દરિયાઈ સપાટીથી ઊંચાઈ દર્શાવતો નકશો, તો એને કહેવાય ભૂપૃષ્ઠ નકશો અથવા તો કે પ્રાકૃતિક નકશો. પછી ચોથું છે દુનિયાના ખંડ અને મહાસાગરો દર્શાવતો નકશો, તો એને કહેવાય ભૂપૃષ્ઠ નકશો અથવા તો કે પ્રાકૃતિક નકશો.
ચાલો પછી અગિયારમું છે, ભારતમાં રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સ્થાને દર્શાવતા. આ બધા રાજ્યોના નામ આપેલા છે, તમારે દર્શાવવાના છે તો કે ક્યાં આવે, બરાબર. તો જમ્મુ કાશ્મીર છે, લદ્દાખ છે, દિલ્હી છે, રાજસ્થાન, જયપુર, ગાંધીનગર, ગુજરાત, ઉત્તર પ્રદેશ, લખનઉ, પટના છે, ભુવનેશ્વરનું ઓડિશા, મુંબઈનું મહારાષ્ટ્રનું મુંબઈ, પછી કર્ણાટક. જો અહીંયા તમને જે દેશની રાજધાની છે ને એ અને રાજ્યનું એ પાટનગર છે એ બધું તમને દર્શાવેલું છે. અને છેલ્લે આવશે કર્ણાટક, એ આજે આવી રીતે દર્શાવી દેવું. પછી આગળ આવે છે બીજામાં તમારે તમારે આ બધા નામ આપ્યા છે એ તમારે દર્શાવવાના છે, બરાબર. ચાલો તો અહીંયા પંજાબ છે, અરુણાચલ પ્રદેશ છે, મેઘાલય છે, આ મિઝોરમ છે, આ મધ્યપ્રદેશનું ભોપાલ છે, અહીંયા દીવ આવશે, અહીંયા દમણ આવશે, આ બંગાળાનો આખે આખો ઉપસાગર છે, આ બાજુ લક્ષદ્વીપ આવશે, પછી અહીંયા બેંગલુરુ આવશે, અહીંયા ચેન્નઈ આવશે અને આ તમિલનાડુ રાજ્ય છે, પછી હેઠે હિન્દ મહાસાગર આવશે અને આ જે છે એ શ્રીલંકા છે, પછી આ અંદમાન નિકોબારના ટાપુઓ છે, બરાબર. ચાલો તો અહીંયા તમારો પાઠ પણ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ પહોંચાડજો. તમારા મિત્રને જરૂર હોય તો એને પણ પહોંચાડજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.